નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભલે તે તમારા જીવનનો ખર્ચ ઉઠાવે, પણ આ એક વસ્તુ કોઈને ન આપો. તમે જે ઈચ્છો છો તે આપમેળે તમારી તરફ ખેંચાઈ જશે. પછી ભલે તે કાર હોય, ઘર હોય, પૈસા હોય, પ્રેમ હોય કે સમૃદ્ધિ હોય, બધું જ તમારી તરફ આકર્ષિત થશે. મિત્રો, આ એક વસ્તુમાં એટલી શક્તિ છે કે તે સમગ્ર બ્રહ્માંડની ખુશી તમારા માટે લાવશે. તેથી આ ખાસ વસ્તુ કોઈને સોંપવાની ભૂલ ન કરવી જરૂરી છે. તમે ભૂતકાળમાં અજાણતા ભૂલો કરી છે, પરંતુ હવે જ્યારે બે હજાર છવ્વીસ નજીક છે, ત્યારે તમારે સતર્ક રહેવું જોઈએ. આ ભૂલનું પુનરાવર્તન ન કરો. હા મિત્રો, વિડિયોને સંપૂર્ણ એકાગ્રતાથી જુઓ, કારણ કે અમે તમને કહેવાના છીએ કે તે વસ્તુ શું છે અને તેની શક્તિ શું છે. આજના વિડિયોમાં અમે તમને જે અમૂલ્ય જ્ઞાન લાવીએ છીએ તે તમારા જીવનનો માર્ગ બદલી નાખશે. અમને આમાં સંપૂર્ણ વિશ્વાસ છે. અમારી તમને એક જ વિનંતી છે કે આ વિડિયોમાં શેર કરેલી દરેક વસ્તુને કાળજીપૂર્વક ગ્રહણ કરો અને અમલમાં મૂકો. જો મારી આગાહી ખોટી સાબિત થાય તો હું મારા બાકીના જીવન માટે તમારી સેવા કરીશ. આ મારું વચન છે. આ વસ્તુ આ કળિયુગમાં એક અનોખા આશીર્વાદ જેવી છે. તેમાં એટલી બધી સંભાવના છે કે સમગ્ર કળિયુગની દૈવી ઊર્જા તમારી તરફ દોડી જશે અને તમારી દરેક ઈચ્છા પૂર્ણ કરશે. પરંતુ મિત્રો, આ ખાસ વસ્તુ કોઈને પણ આપવી એક ગંભીર ભૂલ હશે. અમે તમને તમારા જીવનમાં અત્યાર સુધી કરેલી બધી ભૂલો વિશે વિગતવાર જણાવીશું અને તમને ચેતવણી પણ આપીશું. જ્યારે તમે સત્ય સાંભળશો ત્યારે તમે નિઃશંકપણે કહેશો, આભાર ગુરુજી, તમે અમને સાચી દિશા બતાવી. હા મિત્રો, માતા રાણીના બધા સાચા અનુયાયીઓ, આ વિડિયો શરૂ કરતા પહેલા કૃપા કરીને આ વિડિયોને એક સરસ લાઇક આપો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ ભક્તિ સાથે ત્રણ વખત જય માતા દી લખો. માતા રાણીના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે. તમારે જાણવું જોઈએ કે આ વસ્તુ કોઈ સામાન્ય વસ્તુ નથી. જે કોઈ તેને રાખે છે તે કરોડપતિ બની જાય છે અને જે કોઈ ભૂલથી તેને બીજાને આપે છે તે પોતાના ભાગ્યની રેખાઓ બીજાને સોંપી દે છે.
તો આ ભૂલ ફરીથી ન કરો અને આ વિડિયો ખૂબ કાળજીપૂર્વક જુઓ. તમારી માહિતી માટે, તમે ભૂતકાળમાં આ ભૂલ કરી છે. જ્યારે પણ કોઈ તમારી પાસે કંઈક માંગવા માટે આવે છે, ત્યારે તમે તેમને એક પણ શબ્દ પૂછ્યા વિના મોકલી દો છો. તમારી દયા અને કરુણા તરત જ તમને પ્રેરણા આપે છે અને તમે તેમને જે વસ્તુ ઈચ્છે છે તે આપો છો. પરંતુ હવે તમારે આદત બંધ કરવી જોઈએ. આજે જ આ નિર્ણય લો, કારણ કે આ વસ્તુ તમારા માટે અમૂલ્ય બની ગઈ છે. જો તમે તેને સુરક્ષિત રાખશો, તો તમે વૈભવી જીવન જીવી શકશો. સંપત્તિ એટલી બધી આવશે કે તમારી પાસે તેને ગણવાનો સમય પણ નહીં હોય. તમારા દુશ્મનો સ્તબ્ધ થઈ જશે, કારણ કે તમારું નસીબ હીરા કરતાં વધુ ચમકશે અને તમે પૈસા ગણતા થાકી જશો. તમારા બધા સપના સાકાર થવા લાગશે. તમારા ભાગ્યમાં એક ચમત્કાર લખાયો છે જે તમને આશ્ચર્યચકિત કરશે. તમારા દુઃખ હવે સમાપ્ત થવાનું નિશ્ચિત છે, કારણ કે દેવી પાર્વતીની કૃપા તમારા પર વરસી છે. જ્યારે તમે રડતા હતા તે સમય પૂરો થઈ ગયો છે. હવે તમે ફક્ત આનંદ અને ખુશીની ક્ષણો ગણશો. તો મિત્રો, હવે પ્રશ્ન એ છે કે તે કઈ વસ્તુ છે જે જો તમારી સાથે રાખવામાં આવે તો પૈસાનો સતત પ્રવાહ લાવશે? આપણે આ જ્યોતિષ કાર્યક્રમમાં આ વિષય પર વિગતવાર ચર્ચા કરીશું. વધુમાં, આગામી ચાર દિવસમાં તમારા ઘરમાં એક વિચિત્ર ઘટના બનશે. જો આગાહી ખોટી સાબિત થાય તો અમે અગિયાર લાખ રૂપિયાનો દંડ ભરવા તૈયાર છીએ. મિત્રો, આજ સુધી અમારી કોઈ પણ આગાહી ખોટી સા તે પથ્થર પર કોતરેલું છે. અડગ, અડગ અને સો ટકા સાચું. તેથી એ કહેવું સલામત છે કે જે કોઈ આજના જ્યોતિષ કાર્યક્રમને નહીં જુએ તે પોતાને હેતરશે. આ કાર્યક્રમ વ્યાપક સંશોધન અને અનુભવ પછી તૈયાર કરવામાં આવ્યો છે. જો તમે એક વાર ચૂકી જાઓ છો, તો સંભવ છે કે તમને બીજી તક ક્યારેય નહીં મળે. જે કોઈ આ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી જુએ છે તે ધનવાન બનશે. મિત્રો, તમારા ઘરમાં એક મહત્વપૂર્ણ અને અલૌકિક ઘટના બનવાની છે જે તમને રાજા બનાવશે. આ ઘટના કોઈ સામાન્ય ઘટના નહીં હોય, પરંતુ દેવીની હાજરી હશે. પરંતુ તમારે આગામી ચાર દિવસમાં વધુ સતર્ક રહેવાની જરૂર પડશે.
તમારે કઈ સાવચેતીઓ લેવાની જરૂર છે અને તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખનારી અલૌકિક ઘટના વિશે અમે સમજાવીશું. અમે આ બધું આ કાર્યક્રમમાં પછીથી સમજાવીશું, પરંતુ તે પહેલા આ વિડિયો જોનારા ગણપતિ બાપ્પાના બધા સાચા ભક્તો, કૃપા કરીને તેને એક સરસ લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચેના ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત જય શ્રી ગણેશ લખો, જેથી ભગવાન ગણેશના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. મિત્રો, આગામી ચાર દિવસમાં એક દેવી તમારા ઘરમાં સાપના રૂપમાં પ્રગટ થશે. કૃપા કરીને આ સાપને સામાન્ય સાપ ન સમજો, તે ખુદ દેવી લક્ષ્મીનો અવતાર હશે. અને મિત્રો, આ જ સાપ તમને ગરીબીમાંથી સમૃદ્ધિમાં પરિવર્તિત કરશે. જો તમે આગામી ચાર દિવસમાં તમારા ઘરની નજીક કોઈ સાપ જુઓ છો અથવા જુઓ છો, તો કૃપા કરીને તેને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશો નહીં, કારણ કે આવું કરવું અત્યંત ઘાતક સાબિત થઈ શકે છે. આ દૈવી સ્વરૂપને નમન કરો અને તેને આદરપૂર્વક જવા દો. તે દેવીનું સ્વરૂપ છે જે છેલ્લા સાત વર્ષથી તમારા ઘરનું રક્ષણ કરી રહી છે અને તમને તેની ખબર નહોતી. ઘણી વખત જ્યારે તમે ભયંકર સંકટનો સામનો કર્યો હતો અને મુશ્કેલીઓ તમારી વિરુદ્ધ હતી, ત્યારે આ જ દેવીએ તમને દરેક મુશ્કેલીમાંથી બચાવ્યા છે. અસંખ્ય પ્રસંગોએ તમે મૃત્યુના આરેથી પાછા ફર્યા છો અને આ દેવી લક્ષ્મીની દયાને કારણે છે, જે સાત વર્ષથી તમારા જીવનનું રક્ષણ કરી રહી છે. મિત્રો, હવે ભગવાન તરફથી બે મોટા ફરમાન આવ્યા છે. હા, તમે સાચું સાંભળ્યું. ભગવાને તમને બે મહત્વપૂર્ણ નિર્ણયો મોકલ્યા છે જે તમારા ભાગ્યનો માર્ગ સંપૂર્ણપણે બદલી નાખશે. તમે જે કંઈ માટે અથાક મહેનત કરી છે તે બધું સાકાર થવાનું છે. બીજા શબ્દોમાં કહીએ તો, તમારા પ્રયત્નોને ફળ આપવાનો સમય આવી ગયો છે. તેઓ કહે છે કે ભગવાન ધીમા છે પણ ક્યારે ક્રૂર નથી, અને આ તમારા જીવનમાં સંપૂર્ણ રીતે સાકાર થવાનું છે. તમે લાંબા સમયથી જે વસ્તુ અથવા સિદ્ધિને લાયક હતા તે હવે તમારી મુઠ્ઠીમાં હશે. જેના માટે તમે પરસેવો પાડ્યો છે, મહેનત કરી છે અને આખી રાત જાગતા રહ્યા છો, તે બધું હવે તમારી પહોંચમાં હશે. મિત્રો, તમારા દુશ્મનો સ્તબ્ધ થઈ જશે, કારણ કે તમારું ભાગ્ય સોનાના રથ પર સવાર થવાનું છે.
સરળ શબ્દોમાં કહીએ તો, તમે શાહી જીવન શરૂ કરવાના છો. તૈયાર થઈ જાઓ. વિલાપનો સમય પૂરો થઈ ગયો છે. આનંદ અને ખુશીનો સમય શરૂ થઈ ગયો છે. તમે ઘણા લાંબા સમયથી સહન કરી રહ્યા છો. હવે તમારા દુશ્મનો વિલાપ કરશે અને તમે ઉજવણી કરશો. તેઓએ તમને જે પીડા આપી હતી તે હવે તમારી ખુશીની સાક્ષી આપશે. તમે ગમે તેટલા મુશ્કેલ સંજોગોનો સામનો કર્યો હોય, તમે ક્યારે ભગવાનમાં વિશ્વાસ ગુમાવ્યો નથી. તમને હંમેશા એવું લાગ્યું છે કે એક દિવસ બધું બરાબર થઈ જશે અને હવે તે શુભ ક્ષણ આવી ગઈ છે. મિત્રો, શનિદેવે હવે બે ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણયો જાહેર કર્યા છે જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. તમારું ભાગ્ય હીરા અને મોતી કરતાં વધુ ચમકવાનું છે. મિત્રો, આવનારો સમય એક તોફાન લઈને આવી. પહેલી વાર તમારા જીવનમાં આટલો મોટો ફેરફાર આવશે. એક તરફ આ ઘટનાઓ પીડા અને ભય લાવશે, પરંતુ બીજી તરફ આ ઘટનાઓ વચ્ચે અસાધારણ સફળતાના દ્વાર પણ ખુલશે. તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે આ ત્રણ મોટી ઘટનાઓ બનશે, સાથે જ પાંચ મોટા સારા સમાચાર પણ તમારા જીવનમાં પ્રવેશવાના છે. હા, ફક્ત ચાર દિવસમાં પાંચ મોટા સારા સમાચાર તમારા સુધી પહોંચશે. આ ખુશી ચોક્કસપણે તમારા જીવનમાં પરિવર્તન લાવશે. તમારા પાંચ સૌથી મોટા સપના વાસ્તવિકતા બનવાના છે. તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા છો તે ઈચ્છાની પરિપૂર્ણતા હવે તમારી પહોંચમાં હશે, કારણ કે તમારી કુંડળીમાં ધન પ્રાપ્તિ યોગ રચાયો છે. આ યોગ તમારા માટે ખૂબ જ ખાસ અને નિર્ણાયક છે. આવનારા ચાર દિવસમાં એવો અદ્ભુત ચમત્કાર થશે કે ચારે દિશાઓના દરવાજા તમારા માટે ખુલશે અને તમારા જીવનમાં પરિવર્તન આવશે. પરંતુ મિત્રો, યાદ રાખો, આ પરિવર્તન ઉતારચઢાવ પણ લાવશે. તમારા જીવનમાં એક મોટી ઉથલપાથલ આવવાની છે. એક મોટી કટોકટી દસ્તક આપવાની છે. હું જાણું છું કે તમે કેટલા લાચાર અને પરેશાન છો. હું તમારી પરિસ્થિતિથી સારી રીતે વાકેફ છું. આ જ્યોતિષ કાર્યક્રમમાં જે સત્ય ખુલશે તે તમારી આંખોમાં લોહીના આંસુ લાવી શકે છે. પરંતુ આ સાથે અસંખ્ય ખુશીઓ પણ તમારા જીવનમાં પ્રવેશ કરશે. તમારે ફક્ત કેટલાક ખાસ નિયમોનું પાલન કરવાની જરૂર છે.
આપણે કેટલીક સાવચેતીઓ રાખવી પડશે, જે અમે પછીથી વિગતવાર સમજાવીશું. તમને જાણીને આશ્ચર્ય થશે કે પિચોતેર વર્ષ પછી તમારી કુંડળીમાં એક મહાન યોગ સક્રિય થયો છે અને તેની સાથે તમારા જીવનમાં પ્રકાશ ફેલાશે. બસ આગામી ચાર દિવસમાં એક પણ ભૂલ ન કરો, નહીં તો તમારે તમારા બાકીના જીવન માટે પસ્તાવો કરવો પડશે. તો ચાલો જાણીએ કે કઈ ખાસ બાબતો પર ધ્યાન આપવું જોઈએ અને કઈ સાવચેતીઓ ફરજિયાત રહેશે. અમે તમને આ કાર્યક્રમમાં આ વિશે સંપૂર્ણ માહિતી આપીશું, પરંતુ પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને હજુ સુધી આ જ્યોતિષ કાર્યક્રમ પસંદ નથી આવ્યો તો કૃપા કરીને તેને તરત જ લાઇક કરો. ઉપરાંત ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં જય મા કાલી, જય મા દુર્ગા, જય મા ભવાની લખવાનું ભૂલશો નહીં. મિત્રો, જે થવાનું છે તે ચોક્કસપણે થશે, તેને રોકવાની કોઈની શક્તિ નથી. તમને એક ખૂબ જ ગુપ્ત માહિતી પણ આપવામાં આવી રહી છે. હા, આ સંદેશ ત્રણ લોકમાંથી આવ્યો છે, તો તેને હળવાશથી ન લો, કારણ કે આજનો જ્યોતિષ કાર્યક્રમ સંપૂર્ણપણે ગ્રહોના ગોચરની ગણતરીઓ પર આધારિત છે અને સો ટકા સાચો છે. તેથી મિત્રો, આ જ્યોતિષ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે આવો ખાસ કાર્યક્રમ વારંવાર બનતો નથી. તમે ખૂબ જ ભાગ્યશાળી છો કે તમને આ દુર્લભ કાર્યક્રમ જોવાની તક મળી. હું તમને લેખિતમાં ખાતરી આપું છું કે આ કાર્યક્રમ તમારા માટે એક દ્વાર ખોલનાર સાબિત થશે. આ વિડિયો તમારી બધી મુશ્કેલીઓ દૂર કરશે, કારણ કે તેમાં રહસ્ય અને મુખ્ય મંત્ર છે જે તમને તમારા જીવનનો ઉકેલ પ્રદાન કરશે. હું તમને જણાવી દઉં કે થોડા દિવસોમાં એક દેવી તમારા ઘરમાં આવશે. આ દેવી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને હવે તમારા જીવનમાં કંઈક અદ્ભુત આપવા માટે તૈયાર છે. તમારા ઘરમાં તેનો પ્રવેશ તમને કરોડપતિ બનાવી શકે છે. જેમ કહેવત છે, ભગવાનના દરબારમાં વિલંબ થાય છે, પરંતુ કોઈ અન્યાય નથી. હું કલ્પના કરું છું કે તમે થોડું હસશો અથવા તેને મજાક પણ માનો છો, પણ હું તમને ખાતરી આપું છું કે આ દેવી તમારા ઘરમાં ચોક્કસ આવશે અને તમને અને તમારા પરિવારને સંપત્તિથી ભરી દેશે. આ દેવી તમારા જીવનમાં એવો ગહન ચમત્કાર કરશે કે ભગવાન પણ તમને તે પ્રાપ્ત કરવાથી રોકી શકશે નહીં. તમે જે ભવ્ય અમે હંમેશા તમારા માટે સમર્પિત રહીશું. હમણાં માટે ભગવાન તરફથી એવા સમાચાર આવવાના છે જે તમને આશ્ચર્યચકિત કરશે. કળિયુગના સૌથી મહત્વપૂર્ણ અને ખાસ સમાચાર થોડીવારમાં આવવાના છે. તમારા જીવનમાં એક ખૂબ જ શુભ સમાચાર આવવાના છે. હું તમને એ પણ જણાવી દઉં કે શનિદેવનો પ્રતિનિધિ કાગડો એક રહસ્યમય સંદેશ લઈને આવ્યો છે. એક ખૂબ જ મહત્વપૂર્ણ સંદેશ તમારા સુધી પહોંચવાનો છે. એક મહાન ભાગ્ય તમારા દરવાજા પર ખટખટાવનાર છે. અમે તમને એ પણ જણાવવા માંગીએ છીએ કે ન્યાયના ન્યાયાધીશ ભગવાન શનિદેવે તમને એક દૈવી સંદેશ મોકલ્યો છે. એક સંદેશ જે તમને કોઈપણ પરિસ્થિતિમાં પ્રાપ્ત થશે. જેમ કહેવાય છે કે ભગવાન જ્યારે પણ આપે છે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે. તમારા જીવનમાં તમને ક્યારે કોઈ વસ્તુની કમી રહેશે નહીં, જો તમે સાચા હૃદયથી એક કામ કરો છો. તમારા ભાગ્યમાં હવે સમય આવી ગયો છે જ્યારે ભગવાન પોતે તમારા કાર્યોને પોતાના કમળ હાથથી બદલો આપશે. તમારે એ પણ જાણવું જોઈએ કે જ્યારે ભગવાન શનિદેવ કોઈ પર પોતાની કૃપા કરે છે, ત્યારે તેમના જીવનમાં ગહન પરિવર્તન શરૂ થાય છે. તે વ્યક્તિ કૂદકેને ભૂસકે પ્રગતિ કરવાનું શરૂ કરે છે. હવે તમારા જીવનમાં પણ એવું જ પરિવર્તન દેખાશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમે કરોડો રૂપિયાની સંપત્તિ પ્રાપ્ત કરશો. હું આની સો ટકા ગેરંટી આપું છું. તમારે જાણવું જોઈએ કે શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત વ્યક્તિનું જીવન સમૃદ્ધિ અને સંપત્તિથી ભરેલું હોય છે. જો કે, જો શનિદેવ કોઈના પર ગુસ્સે થાય છે, તો તેનું જીવન દુઃખી થઈ જાય છે. તે કરોડપતિને ભિખારી બનાવી શકે છે. તેથી મિત્રો, હું તમને વિનંતી કરું છું, જો તમે તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા માંગતા હો, સમસ્યાઓ ટાળવા માંગતા હો અને ખુશીઓથી ભરેલું જીવન જીવવા માંગતા હો, તો આગામી બોતેર કલાક માટે ખાસ સાવધાની રાખો. આગામી બોતેર કલાકમાં તમારે કોઈ ભૂલ ન કરવી જોઈએ. સહેજ પણ ભૂલ મોંઘી સાબિત થઈ શકે છે. તમે તમારી જાતને મોટી મુશ્કેલીમાં મૂકી શકો છો. તેથી સતર્ક રહો. કોઈપણ મોટી આફતથી બચવા માટે આગામી બોતેર કલાકમાં દરેક પગલું કાળજીપૂર્વક લો. તો આગામી બોતેર કલાકમાં તમારે કઈ ભૂલો ટાળવી જોઈએ, કઈ ખાસ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને કઈ સાવચેતી રાખવી જોઈએ?
હું તમને આ બધા વિશે વિગતવાર સંપૂર્ણ માહિતી આપીશ, પરંતુ તે પહેલા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને હજુ સુધી આ જ્યોતિષ કાર્યક્રમ પસંદ આવ્યો નથી તો કૃપા કરીને હમણાં જ કરો. અને જો તમે પહેલી વાર આ ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો. ઉપરાંત નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચી ભક્તિ સાથે જય શનિદેવ મહારાજ લખો. આ ખાતરી કરશે કે શનિદેવના આશીર્વાદ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર રહે. ભગવાન શનિદેવ તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરે, આ મારી ઈચ્છા છે. હું તમને એ પણ જણાવવા માંગુ છું કે આજનો જ્યોતિષ કાર્યક્રમ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે ગ્રહો અને નક્ષત્રોની ઝીણવટભરી ગણતરીઓ પર આધારિત છે, જે ખાસ સંશોધન પછી બનાવવામાં આવ્યો છે. તેથી આ કાર્યક્રમ આ દિવસે સૌથી ખાસ અને અસરકારક બનવાનો છે. આ કાર્યક્રમ તમારા માટે રામબાણ સાબિત થશે જો તમે તેને શરૂઆતથી અંત સુધી જોશો. મિત્રો, તમને એક ખૂબ જ ફાયદાકારક તક મળવાની છે. હા મિત્રો, તમારી રાહ જોઈ રહ્યા છે જે તમને સ્તબ્ધ કરી દેશે. તમને એવી મહત્વપૂર્ણ માહિતી મળવાની છે કે તમે આશ્ચર્યચકિત થઈ જશો. ચાલો આપણે તેને વિગતવાર સમજાવીએ. તેથી હું તમને વિનંતી કરું છું કે તમે આ જ્યોતિષ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી કાળજીપૂર્વક જુઓ, એક પણ બીટ ચૂક્યા વિના. હું સંપૂર્ણ વિશ્વાસ સાથે કહું છું કે તમારો સમય બગાડવામાં શુભ સમાચાર તમને ઘેરી લેશે. આ શક્ય છે કારણ કે ન્યાયના દેવતા ભગવાન શનિદેવ હવે તમારા પર કૃપાળુ બન્યા છે અને તેના કારણે તમારી કુંડળીમાં એક સાથે ત્રણ અત્યંત શુભ યોગો બન્યા છે. હું તમને જણાવી દઈએ કે ધનની અધિષ્ઠાત્રી દેવી દેવી લક્ષ્મીની કૃપાથી ધન લક્ષ્મી યોગ સક્રિય થયો છે. તે જ સમયે ભગવાન ગણેશના આશીર્વાદથી સ્વાર્થ સિદ્ધ યોગ જાગૃત થયો છે. વધુમાં ભગવાન શનિદેવના વરદાનથી ક્ષણિક શશ યોગ પણ ઉભરી આવ્યો છે. તમારું ભાગ્ય હવે પહેલા જેવું રહેશે નહીં. તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાવાનું છે. તમને અણધારી સફળતાઓ મળશે. મહાન શુભ સમાચાર તમારા દરવાજા પર ખટખટાવશે અને તમે સંપત્તિથી ભરાઈ જશો. હવે તમારા જીવનમાં કોઈ નાણાકીય અવરોધ ટકી શકશે નહીં. તમારી સફળતા તે લોકોને પણ આશ્ચર્યચકિત કરશે જેઓ પહેલા તમને તુચ્છ માનતા હતા. આટલું મહાન પદ હવે પ્રાપ્ત થવાનું છે. બધા ત્રણસો ત્રીસ કરોડ દેવી દેવતાઓએ પણ તમને શુભ સંકેતો આપ્યા છે.
તેથી તમારે ખૂબ કાળજી રાખવી જોઈએ, નહીંતર તમે તમારી જાતને ગંભીર મૂંઝવણમાં મૂકી શકો છો. હવે તમારા જીવનમાં કેટલાક રહસ્યો ખુલવાના છે જે તમને આશ્ચર્યચકિત કરશે. સત્ય એટલું ગહન હશે કે તમારી બંને આંખોમાંથી આંસુ વહેવા લાગશે. આ જ્યોતિષ કાર્યક્રમ અત્યંત ખાસ અને મૂલ્યવાન છે, તો તેને અંત સુધી જુઓ. આગળ વધતા પહેલા, જો તમને આ જ્યોતિષ કાર્યક્રમ હજુ સુધી પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તરત જ ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. ઉપરાંત નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં બિનશરતી ભક્તિ સાથે જય શ્રી ગણેશ, જય માં લક્ષ્મી લખો. આનાથી ગુરુજીના આશીર્વાદ સીધા તમારા જીવનમાં વહેશે. જો તમે આ જ્યોતિષ કાર્યક્રમમાં અમે જે અમૂલ્ય માહિતી આપવા જઈ રહ્યા છીએ તેને સંપૂર્ણ એકાગ્રતાથી ગ્રહણ કરશો, તો હું ખાતરી આપું છું કે તમારું ભાગ્ય ચમકશે અને ચમકશે. તમને કરોડો રૂપિયાની સંપત્તિ પ્રાપ્ત થશે. પરંતુ એકમાત્ર શરત એ છે કે તમે આ કાર્યક્રમને અંત સુધી સંપૂર્ણપણે જુઓ. માનવ જીવનમાં વિવિધ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ઘણી ઘટનાઓ બને છે અને આ બધી સમસ્યાઓનો ઉકેલ ફક્ત તમારી કુંડળીમાં જ રહેલો છે. ફક્ત તમારી કુંડળી જોઈને જ આપણે અનુમાન લગાવી શકીએ છીએ કે તમારી સાથે શું થવાનું છે અને તમને કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમને આ કાર્યક્રમમાં આ બધી બાબતો વિશે સંપૂર્ણ માહિતી મળશે. એટલા માટે આ કાર્યક્રમ ખૂબ જ જરૂરી અને ઉપયોગી છે. આ જ્યોતિષ કાર્યક્રમ દ્વારા તમે એ પણ શીખી શકશો કે તમારા જીવનમાં કેટલી ટકા સકારાત્મક ઊર્જા રહેશે અને કેટલી માત્રામાં નકારાત્મક પ્રભાવ શક્ય છે. તેથી આ આખો કાર્યક્રમ અત્યંત ખાસ સાબિત થશે. તો મિત્રો, આગામી બોતેર કલાકમાં તમને કયા સારા સમાચાર મળશે, તમારા જીવનમાં કયા ચમત્કારો થશે, હું તમને સ્પષ્ટપણે કહી દઉં છું. સમગ્ર બ્રહ્માંડની ખુશી તમારા જીવનમાં પ્રવેશવાની છે, કારણ કે હવે ત્રણસો ત્રીસ મિલિયન દેવી દેવતાઓના આશીર્વાદ તમારા પર વરસવાના છે. આ સમય દરમિયાન આ દૈવી કૃપા તમારા પર વરસશે અને તમારા જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવશે. તમારે ફક્ત એક નાની ભૂલ ટાળવાની જરૂર છે, કારણ કે તમે જે સફળતા મેળવવાના છો તે તમારા દુશ્મનોને સ્તબ્ધ કરી દેશે.
તમારા જીવનમાં આનંદ અને ખુશીનું કમળ ખીલશે અને બધું સુંદરતાથી ભરાઈ જશે. આ કાર્યક્રમ તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે, તેમાં કોઈ શંકા નથી. હું તમને યાદ અપાવી દઉં કે છેલ્લા પાંચ વર્ષથી તમે તીવ્ર મુશ્કેલીઓ અને દુઃખોમાંથી પસાર થઈ રહ્યા છો. આ વર્ષો દરમિયાન તમે અસંખ્ય દુઃખો સહન કર્યા છે, પરંતુ હવે આ દુઃખનો અંત આવવાનો સમય છે. તમારે હવે ડરવાની કે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ બધી પીડાઓ દૂર. તમે એક ખજાનો શોધવાના છો. તમે સાચું સાંભળ્યું મિત્રો. તમે જે પ્રાચીન ખજાનો શોધી રહ્યા છો તે તમારા જીવનમાં ઉતરવાનો છે અને તમને તે ચોક્કસ મળશે. પરંતુ મિત્રો, આ એક ભૂલ પણ ન કરો, અજાણતા પણ, નહીંતર તમારા સપના ચકનાચૂર થઈ જશે. આ એક ભૂલથી પોતાને બચાવો. પછી જુઓ કે તમારું ભાગ્ય કેવી રીતે બદલાઈ જાય છે. બાળપણથી તમે જે સપના જોયા છે તે બધા ક્ષણિકમાં સાકાર થશે. તમને વર્ષોથી જે રાહ જોઈ રહ્યા છો તે એક ક્ષણમાં મળશે. મિલકત, વાહનો, એક વૈભવી ઘર, બધું. ફક્ત આ જ્યોતિષ કાર્યક્રમને અંત સુધી જોવાનું યાદ રાખો. ત્રણસો ત્રીસ કરોડ દેવતાઓની વિશેષ કૃપાથી તમારા જીવનનું દરેક સ્વપ્ન વાસ્તવિકતા બનવાનું છે. આ ક્યાંક લખી રાખો. મારી અને ભગવાનની આ ભવિષ્યવાણીને કોઈ ભૂંસી શકશે નહીં. તેથી તમને ચોક્કસપણે આ બધી ખુશીઓ પ્રાપ્ત થશે. આ એક સંપૂર્ણ ગેરંટી છે. હવે તમારા જીવનમાં એક ખૂબ જ શુભ પ્રસંગ આવવાનો છે. આના સ્પષ્ટ સંકેતો પ્રાપ્ત થયા છે. હા મિત્રો, આ કોઈ સરળ ઘટના નથી, એવું બનવાનું છે જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. આગામી બાસઠ કલાકમાં તમને કંઈક એવું મળશે જે સોનાના ઈંડા આપતી મરઘી જેવું હશે. તમે સાચું સાંભળ્યું. તમને એક ખાસ વસ્તુ મળવાની છે જે તમારી દુનિયાને ઉથલાવી દેશે. તમારા જન્મકુંડળીમાં આટલો આશ્ચર્યજનક ફેરફાર થઈ ચૂક્યો છે. એકવીસ વર્ષ પછી તમારી કુંડળીમાં આટલો અનોખો સંયોગ બન્યો છે. તમારા ગ્રહોની ગોઠવણીમાં એટલી નાટકીય ઉથલપાથલ થઈ ગઈ છે કે તમારા જીવનનો નકશો એક જ ક્ષણમાં બદલાઈ જશે. હવે તમારા જીવનમાં એવી પરિસ્થિતિ ઊભી થશે જે સ્વર્ગીય સુંદરતાથી ઓછી નહીં હોય. તમારું ભાગ્ય સોના અને ચાંદી કરતાં વધુ ચમકવા માટે તૈયાર છે. તમારે ફક્ત આ કાર્યક્રમને અંત સુધી જોવાનું છે.
આ ખાસ એપિસોડ તમારા જીવનને એક નવી દિશા આપવા જઈ રહ્યો છે. આ કાર્યક્રમ તમારા ભાગ્યનો માર્ગ બદલી શકે છે. તમારે ત્રણ મહત્વપૂર્ણ બાબતો પર ખાસ ધ્યાન આપવું જોઈએ, કારણ કે એક શક્તિશાળી લહેર તમારા જીવનમાં ફેલાઈ રહી છે. જેમણે એક સમયે તમારું અપમાન કર્યું હતું, જેમણે તમારી મજાક ઉડાવી હતી, તેઓ હવે તમારી સામે નમન કરવા મજબૂર થશે. જે લોકોએ તમને દગો આપ્યો તેઓ હવે પસ્તાવામાં તમારા પગે પડશે, કારણ કે તમે એટલી મોટી સફળતા મેળવવાના છો કે દુનિયા સ્તબ્ધ થઈ જશે. ભાગ્યે જ કોઈએ તમારા જીવનમાં આવી મુશ્કેલીઓનો સામનો કર્યો હશે. તમારે દરેક વળાંક પર સંઘર્ષ કરવો પડ્યો હતો, પરંતુ હવે તે બધું સમાપ્ત થઈ ગયું છે. સફળતાનો દરવાજો તમારી સામે ખુલી ગયો છે. તમે જે સફળતા મેળવવાના છો તે ખૂબ જ મહત્વપૂર્ણ હશે.